Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢના પૂર્વ સાંસદ અને તાલાલાના ધારાસભ્ય જશુભાઈ ધનાભાઈ બારોટનું બીમારીના લીધે અવસાન થયું હતું. તેમના નિધનની જાણ થતાં સમગ્ર સોરઠ પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ વેરાવળ ડારી ટોલ બૂથ પાસે કાર્યરત નિરાધારનો આધાર આશ્રમ ખાતે રખડતા ભટકતા માનસિક અસ્થિર નિરાધાર વ્યક્તિઓની સુરક્ષા કરાય છે અને આવા મનોદિવ્યાંગ પ્રભુજી તરીકે સંબોધવામાં આવે છે અને તે આશ્રમ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે 25મી જાન્યુઆરીના રોજ જશુભાઈ ધાનાભાઈ બારડની પુણ્યતિથિ નિમિત્તે આહિર યુવક મંડળ સૂત્રાપાડા અને વેરાવળના ડારી ખાતે આવેલ નિરાધારનો આધાર આશ્રમ ખાતે પ્રભુજીને ભોજન કરાવી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી.
પરબતભાઈ જાદવ, આહિર યુવક મંડળ સુત્રાપાડા.
આજે કયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજનો દિવસ એટલે કે આ વિસ્તારના જે લોકનાયક કહેવાય અને જે આ વિસ્તારનું જે ઘરેણું હતું, જે હાવજ હતો જસુભાઈ ધાનાભાઈ બારડ, કે જેનો આજે પુણ્યતિથિ, નવમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજે અમે બધા આહિર સમાજના વેરાવળ યુવક મંડળ, સુત્રાપાડા યુવક મંડળ બધા સાથે મળીને એક સુંદર વિચાર આવ્યો કે આજના દિવસે આપણે શું કરવું જોઈએ અને જસુભાઈના વિચારો કેવા અને એ વિચાર ઉપર આપણે એ રસ્તા ઉપર હાલવું હોય તો આપણે શું કરવું જોઈએ. તો એના માટે અમે નિરાધારનો આધાર એવી સંસ્થા છે, બહુ ઘણા સમયથી સુત્રાભાઈ વેરાવળની બાજુમાં જ એક કાર્યરત છે અને બહુ સારું કામ છે. અને ત્યાં જેના નામ ઉપર, જસુભાઈના નામ ઉપર એક બધાએ સાથે મળીને એક બધા નિરાધારના આધારને બધાને ભોજન સમારંભ માટે એક જમણવાર આપ્યો છે અને બધા સાથે મળ્યા અને આજના દિવસે જસુભાઈને ખાસ યાદ કરી અને આ કામ કર્યું.
અહીંયા કેટલા પ્રભુજી અત્યારે હાલ છે અને લોકોને શું અપીલ કરશો?
આજે અહીં તો આની સંસ્થામાં અમે જોઈએ એ પ્રમાણે 100ની આસપાસ 98 એના પ્રભુજી છે, સાથે સ્ટાફ છે, બધાનો જમણવાર કર્યો છે અને બહુ જમાડીને અમે બધા બહુ ખુશ થયા અને જસુભાઈના આત્માને પણ શાંતિ મળી હશે કે આ મારા પછી હું નથી, મારી ગેરહાજરીમાં પણ જે સમાજના લોકો અને જે તેને પ્રેરે છે, જે તેને માને છે જસુભાઈને, એ આવા કાર્ય કરે છે, એ પણ ખુશ હશે. જસુભાઈના આત્માને પણ શાંતિ મળી હશે આજના દિવસે.
પરિચય.
શ્રી, મારું નામ સતીશભાઈ મકવાણા, વેરાવળ આહિર યુવક મંડળનો પ્રમુખ છું અને આજે જે જસુભાઈ બારડની નવમી પુણ્યતિથિ નિમિત્તે અમે સૌ વેરાવળ સૂત્રાપાડાના યુવક મંડળના અને આહિર સમાજના આગેવાનો સાથે અમે આજે નિરાધારના આશ્રમ પાસે, જે નિરાધારનો આશ્રમ છે ટોલ નાકા પાસે, ત્યાં અમે તિથિ ભોજન નિમિત્તે અમે બધા મળ્યા અને જસુભાઈની પુણ્યતિથિ નિમિત્તે તિથિ ભોજનનું આયોજન કરેલું.
આ આયોજન કેટલા વર્ષો?
કરવામાં આવે છે?
આ આયોજન પોતપોતાની રીતે યુવક મંડળો કરતા જ હોય છે, પણ આજે વેરાવળ અને સૂત્રાપાડા આહિર યુવક મંડળને એક સારો વિચાર આવ્યો કે જસુભાઈની રાહે આપણે જો ચાલવું હોય તો એનો જે હતો કે સર્વ સમાજને સાથે લઈને આપણે ચાલીએ અને સર્વ સમાજના લોકોને આપણા જે વિચારો છે એ વિચારો અમલમાં મૂકે અને એ જે વિચારો ચરિતાર્થ કરીએ આપણે જસુભાઈના વિચારો, એ ચરિતાર્થ કરવા માટે આજે અમે બધા યુવક મંડળના સભ્યો અને વેરાવળ સૂત્રાપાડાના તેમજ આપણા આહિર સમાજના બધા વડીલોને સાથે રાખીને અમે જસુભાઈનો જે નેચર હતો કે સર્વ સમાજને સાથે લઈ અને ચાલવું, એ વિચારને અમે મૂર્તિમંત કરવા માટે અમે અહીં આ નિરાધારના આશ્રમ ખાતે જે તિથિ ભોજન નિમિત્તે 100થી વધારે નિરાધારને અમે ભોજન કરાવ્યું છે અને જસુભાઈને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અમે આપેલી છે.
Matrubhumi News સાથે કલ્પેશ દેવડિયા, વેરાવળ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.